સ્વાગત છે દોસ્તો તમારું નવા વિડીયોમાં. આજનો જે વિડીયો છે એની અંદર આપણે E-Nirman Card વિશે ચર્ચા કરવાના છીએ. આ જે E-Nirman Card છે એ એક એવું કાર્ડ છે કે એ કાર્ડ કઢાવવાથી તમને સરકારની જેટલી પણ યોજનાઓ ચાલે છે એ બધાની અંદર લાભ છે એ મળવાપાત્ર થાય છે. તો આ કાર્ડ તમારે કઈ રીતે કઢાવવાનું છે અને આની અંદર કોણ કોણ આ કાર્ડ કઢાવી શકે છે અને આની અંદર તમને કયા કયા ફાયદા થાય છે એ વિશેની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. સૌથી પહેલાં તો આપણે એ જાણી લઈએ કે E-Nirman Card છે શું. તો કે મજદૂર વર્ગના લોકો જેવા કે કડિયા, ધાબા ભરનાર, સુથાર, વાયર ફિટિંગવાળા લોકો ગુજરાત સરકાર દ્વારા અમુક સુવિધાઓ છે એમને પૂરી પાડવામાં આવે છે. આવા લોકો E-Nirman Card દ્વારા આ સુવિધા છે એનો લાભ આસાનીથી લઈ શકે છે. E-Nirman Card કઢાવેલા મજદૂર વર્ગના લોકો જ્યારે કોઈ મુસીબતની અંદર આવે ત્યારે તેમને સરકાર દ્વારા સહાય છે એ પૂરી પાડવામાં આવે છે અને સરકારી યોજનાની અંદર તેમને પહેલા લાભ આપવામાં આવે છે. આના ફાયદાની આપણે વાત કરીએ તો જે મહિલા શ્રમિકની નોંધણી આની અંદર થયેલી હોય છે તેઓને પ્રસૂતિ માટે સત્યાવીસ હજાર પાંચસોની સહાય છે એ આપવામાં આવે છે અને આ જે છે એ બે પ્રસૂતિની મર્યાદામાં આપવામાં આવે છે. ત્યારબાદ જે ધન્વંતરી આરોગ્ય રથ છે એની અંદર શ્રમિકોને મફત આરોગ્ય સારવાર થાય છે. પોતાના વ્યવસાય સાથે સંકળાયેલા રોગોની સારવાર માટે ત્રણ લાખ સુધીની સહાય છે આપવામાં આવે છે. શ્રમિક અન્નપૂર્ણા યોજના હેઠળ તેમને પાંચ રૂપિયાની અંદર પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે. સંતાનને પાંચસોથી ચાલીસ હજાર સુધીની શિક્ષણ સહાય છે એ આપવામાં આવે છે. ઉપરાંત આની અંદર જે શ્રી નાનાજી દેશમુખ આવાસ યોજના છે એના અંતર્ગત એક લાખ અને સાઠ હજારની સહાય પણ પૂરી પાડવામાં આવે છે. હાઉસિંગ સબસિડીની જે યોજના છે એની અંદર એમને એક લાખની સબસિડી આપવામાં આવે છે. અકસ્માતથી મૃત્યુના કિસ્સામાં ત્રણ લાખ રૂપિયાની સહાય અને વારસદારને સાત હજારની સહાય આપવામાં આવે છે. દીકરીના નામે મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી જે બોન્ડ યોજના છે એ અંતર્ગત પચીસ હજાર રૂપિયાના બોન્ડ આપવામાં આવે છે. તો જેમના પાસે E-Nirman Card હોય છે એમને આટલી બધી જે સુવિધાઓ છે એ સરકાર પૂરી પાડે છે. હવે મહત્વની વાત એ છે કે આ E-Nirman Card કોણ કઢાવી શકે? તો કે શ્રમયોગી કે જેમની ઉંમર અઢારથી સાઠ વર્ષની છે એ શ્રમ કાર્ડ કઢાવી શકે છે. આની અંદર અલગ અલગ કામ કરતા લોકો છે એનો સમાવેશ થાય છે, જેમ કે ચણતર કામ, ઈંટો માટી માટે સમાન ઉપાડવાનું કામ, ત્યારબાદ પથ્થર બેસાડવા કે કાપવાનું કામ, ઇલેક્ટ્રિશિયનનું કામ, પ્લમ્બિંગનું કામ, ગ્રીલ દરવાજાનું કામ, સુથારી કામ, એવા અલગ અલગ જે કામો છે એમનો આની અંદર સમાવેશ થાય છે અને એ લોકો આ જે કાર્ડ છે એ કઢાવી શકે છે. હવે આની અંદર આપણે ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો અરજદારનું આધાર કાર્ડ, એમના બેંક પાસબુકની પહેલા પાનાની નકલ, આવકનો દાખલો, ત્યારબાદ તે ઉંમરનો પુરાવો, છેલ્લા બાર માસમાં શ્રમિક તરીકે તેમણે ઓછામાં ઓછું નેવું દિવસ કામ કર્યું છે તે બાબતનું પ્રમાણપત્ર, તેમના પાસપોર્ટ સાઇઝના ફોટા, સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર અને વ્યવસાયનું પ્રમાણપત્ર. આટલા જે પુરાવા છે ડોક્યુમેન્ટ સ્વરૂપે આપવાના હોય છે. મહત્વની વાત એ છે કે અરજી કેવી રીતે કરવાની. તો આની અરજી છે એ તમે ઓનલાઈન ઈ નિર્માણનું જે પોર્ટલ છે એના ઉપરથી પણ કરી શકો છો. હવે તમે એકવાર ઓનલાઈન અરજી કરો ત્યારબાદ તમારે જે નજીકનું સીએસસી સેન્ટર હોય છે ત્યાં તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જવા પડે છે. ત્યારબાદ જિલ્લા કક્ષાએ એનું વેરિફિકેશન થાય છે અને તમને તમારા મોબાઈલ નંબર પર જાણ કરવામાં આવે છે કે તમારું ઈ નિર્માણ કાર્ડ છે એ તમને મળી જશે. બીજું, જે ગ્રામ્ય વિસ્તારના લોકો છે એ સીઈના મારફતે પણ ઈ નિર્માણ કાર્ડ છે એ કઢાવી શકે છે. શહેરી કક્ષાના જે અરજદાર છે નજીકના સીએસસી સેન્ટરની અંદર જઈને પણ ઈ નિર્માણ કાર્ડ કઢાવી શકે છે. આ ઉપરાંત ગૂગલ પ્લે સ્ટોરની અંદર તમને ઈ નિર્માણ મોબાઈલ એપ્લિકેશન પણ મળી જશે, જેની મદદથી તમે ઘરે બેઠા આસાનીથી ઈ નિર્માણ કાર્ડ છે એને ડાઉનલોડ પણ કરી શકો છો. હવે આ જે મેં આગળ બતાવ્યું એની જેમ તમે જો ઓનલાઈન અરજી કરી હોય તો તમારે સીએસસી સેન્ટર ખાતે ડોક્યુમેન્ટની ખરાઈ કરાવવા પડશે. ત્યારબાદ ડોક્યુમેન્ટની ખરાઈ થયા બાદ જિલ્લા કક્ષા કચેરીએ તેની ખરાઈ કરવામાં આવશે. ત્યારબાદ તમારું ઈ નિર્માણ કાર્ડ છે એ ડાઉનલોડ થઈ જશે અને જે બાદ તમને તમારા મોબાઈલ નંબર દ્વારા એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે. ત્યારબાદ તમે નજીકના જે કોમન સર્વિસ સેન્ટર છે ત્યાં જઈ અને તમારું ઈ નિર્માણ કાર્ડ છે એ તમારે લઈ લેવાનું રહેશે. હવે જો તમને આની અંદર શ્રમયોગીને લગતી ઈ નિર્માણ કાર્ડ કઢાવવાની અંદર કોઈ પણ જાતનું સમસ્યા આવતી હોય તો તમે આ સરકારનો એક ટોલ ફ્રી નંબર છે એકસો પંચાવન ત્રણસો બોતેર, તો આની ઉપર તમે સંપર્ક કરી અને તમને જો કંઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. અને આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાઓ અને જો આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દો, એટલે બધા જ આ ઈ નિર્માણ કાર્ડનો ફાયદો લે.